હાલો ફૂલ ટ્રાફિક. એથી મસ્તી નું દેખાય. બે ઉડે.
તો હાલો આપણે તો હે ને ચા મૂકી દીધો હે ને બ્રશ કરવાનું ચાલુ કરી દીધું, એટલે હે ને આપણે ટાઈમ બચી જાય, એટલે એક સાથે બે કામ કરો. તો નાસ્તામાં બિસ્કિટ છે ને આપણે ચા બનાવી લીધો હે, તો હાલો પી નાખીએ.
તો હાલો આપણે તો તૈયાર થઈ ગયા છીએ અને હજી ત્રણ નથી થયા, તૈયાર થઈ ગયા કમ્પ્લીટ થઈ, એટલે કે હવે ખાલી માથું દોરાવાનું છે. ક્યાં જવાનું તમને છે ને નકશામાં દેખાડી દઉં. તો આ રહ્યો ગુજરાતનો નકશો ને જવાનું છે આપણે અહીંયા સોમનાથ મહાદેવ. ચાલો ઉપડી જાય, માથું ઓરાવી લે.
તો માથું ઓરવીને હવે હે ને પાણી પીતા જાય ટબુડી એક.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head.
ચાલો રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. તો ટાઈમ ટુ ટાઈમ હાલે જો એટલે સાડત્રીસ થઈ, ઓગણચાલીસ નો ટાઈમ છે. હમણાં આવે એટલી વાર તું બે જવાનું સોમનાથ ભેગા દાદાના દર્શન કરી લે. કાદિલ બાબા વીરપુર વૈટી છે.
આવી ગઈ ટ્રાફિક તો હે ને ફૂલે ફૂલ હો બાકી.
કેશોદ. ચાલો છ ને ચાલીસ થઈ ગઈ છે ને આપણે પૂગી ગયા veraval જંકશન. જો ટ્રાફિક આવો છે. હાલો ફૂલ ટ્રાફિક veraval. હાલો અમે તો હાલતા થઈ ગયા,
तेरे पास कोई और रास्ता है?
કારણ કે ઓટો વાળા બધા પચાસ પચાસ રૂપિયા હાલે. કીધું આપણે આમ થાય વાડીએ રોજ હાલી જતા હોય somnath ગઈ. હુડિયા પડ્યા છે જો અહીંયા સો પીસ ના છે ને દિલ બાબા કે બના હાલતા છે. આમાં એટલા બધા હુડકા હા વસારે આ હુડકાને કાઢવું હોય દુધિયાને તો કેમ કાઢતી છે?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હુડકા જો પાછળની પંખીડિયું જો.
એક મહિનાનું.
અહીં રહેવું પડે.
આંધ્રપ્રદેશમાં પૂગો ક્યારે?
હા, ત્રણ દિવસ થાય, ત્રણ દિવસ થાય.
કેટલા કેટલો ટાઈમ કેટલો લાગે? પાંચ દિવસ. ત્રણ દીમાં પૂગી જાવ?
હા, બે હજાર પચીસ કિલોમીટર છે.
સ્પીડમાં હાલે ભાઈ આંધ્ર. હા, બે હજાર પચીસ કિલોમીટર ત્રણ દીમાં પૂગી જાવ. તો નીકળવાનું ક્યારે તમે?
અમે ત્યાં અહીંથી દસ વાગ્યા દસ વાગ્યા ઉપડે ગાડી રાતના અહીંથી છે ને.
હા હા, આમ બોટમાં જ જવાનું હોય ને તમારે?
હા, જવાના.
તમે ગાડીમાં આવ્યા ને અત્યારે?
હા હા હા.
તો આપણે આ ગાડીમાં જઈએ. આમાં ચાર બતાવે છે, આમાં ત્રણ છે. જો આ સોમનાથ જી કાકડા છે જો. તો અહીં રેલી નીકળવાની છે જો માંધાતાની. રાજેશભાઈ ચુડાસમાની. હમ ચાલો આઠ વાગ્યા ફીટ અને આ મંદિરે પહોંચી ગયા છે. તો જો આ તંબુ હે ને, પેલા પેલા આપણે માધવપુરના મેળામાં જોયા હતા, પછી આ તંબુ ઉપડી ગયા કૃષિ મેળામાં હોત હતા રાજકોટ, અહીંયા હોત છે. તો હાલો અહીંયા બધું મોબાઈલ ને બધું મૂકવાનું છે. તો હાલો હાલા. તો આ દરિયા કિનારો છે સોમનાથ નો, જો કેટલું પબ્લિક છે. તો ખરેખર છે ને બહુ મજા આવી ગઈ. અડધી કલાક દર્શનમાં વાર લાગી, મજા આવી ગઈ. અને એક જોવા મળ્યું, એક કૂતરું અંદર એવું ગયું, દર્શન બર્શન કરીને વહી આવ્યું હોય, એને કોઈ રોકે નહીં. સાચો જીવ તો ઈ ભાઈ. તો પબ્લિક જો અહીંયા એટલું છે. હવે દરિયે જવું છે, દરિયે. આપણી પાસે સારો ફોન નો એટલે નકર અહીંથી ની મસ્તી નું દેખાય.
મોંઘા મહિનો હોય ને
આ ધજા હોય અસલ દેખાય.
પચાસ હજાર વાળો હોય ને.
તો જો તમને આ પૂતળું દેખાય ને, એ હમીરસિંહ ગોહિલ નું હે. સોમનાથમાં આક્રમણ થયું હતું ને, હે ત્યારે મોહમ્મદ ગજનવી હારે યુદ્ધ કર્યું હતું, ત્યારે શહીદ થયા હે. એટલે સોમનાથના મંદિરની સામે જ આનું પૂતળું રાખ્યું છે. એટલે અહીંયા ટિકિટ થઈ ગઈ, કેટલી થઈ ગઈ આપને ખબર નહીં. ચાલો દસ રૂપિયાની ટિકિટ લઈ લીધી છે દરિયો જોવા હાટુ. કાદિલ બાબા, દરિયો જોવાના દસ રૂપિયા.
દરિયો જો ફક્ત દસ રૂપિયામાં. અહીંયા હોહરી બજાર છે, કઈ લેવું હોય તો, પણ આપણે તો કઈ લેવું નથી. પોલીસની ગાડી ચેક કરવા નીકળી છે, કોઈ તોફાન નથી કરતું ને, નકર પૂરી જા. આ અહીંયા જો ઓલા છે હાથી ને ઘોડા ને ઊંટ ને,
हाँ, ये कर लो पहले।
હાથી નથી કા? જય Hanuman દાદા. તો દરિયો તો મારે ઘૂઘવાટા છે. ચાલો હમણાં દરિયે છે, પેલા અહીંયા Hanuman દાદા દર્શન કરતા જઈએ. જો અહીંયા રહ્યા
તો અહીંયા કોઈ નાવા જવું નહીં, પાણી તાણી જાય અંદર.
દિલબાપા પાટું મારે. દરિયે તો વહી વહી, પણ હે ને તડકો બહુ લાગે છે. મંદિર જાય દેખાય. હા, આઘા ધરવા આવી ગયા. હા, એ લાટ વહી ગયા હશે એટલે. અહીંયા કોઈ પતંગ તો નથી ચગાવતા, પતંગ ચગાવવા ઉપર બેન થઈ જાય. બાકી જો દરિયો. ચાલો દરિયામાં આપણે પાપા પગલી કરી. પેલા બહુ ટાઢું પાણી હે, ફૂલ ટાઢું હે, ટાઢું પાણી હે, એક નંબર. તાજ પહેર્યો હોય ને તો અહીંયા પક્ષી જો અહીંયા ચરે હે, શું કરે હે દિલ બાબા, શું ચરતા છે એમ તો ઓલા નાખે હે. જો મેં કીધું આ શું ચરતા. હા જો આપણા ઘરની માંડવી લઈ આવ્યા હતા દિલ બાબા, દાબી માંડવી. હા દિલ બાબા, મજા મજા કરી. જો અહીંયા દરિયે રખડી. ક્યારેક આવો સોમનાથમાં, સૌ પ્રથમ જ્યોતિર્લિંગ. અહીંયા તો પ્લેન નીકળ્યું.
એરપોર્ટ છે.
શું ખબર હો આપને, નાનું છે જો. હમ બધા નિયમ લખ્યા અહીંયા ફોટોગ્રાફરના, ઘોડાવાળાના. છેલ્લે આ અહીંયા આવ્યા ત્યારે આવો રોડ નતો, આ ઓહ રોડ બનાવ્યો છે. તઈ ઠેઠ મંદિરની પાછળ સુધી છે. અહીંયા મંદિરે આપણે જવું તો એટલે આ બાજુ હેલા આવ્યા છીએ. ચાલો મંદિરે જઈએ. Hanuman દાદાનું લાગે છે, રામનું છે. અહીંયા મંદિર છે. તો અહીંયા હે મંદિર, અને જવાનો રસ્તો તો આમથી છે. અહીંયા તો તાળું મારી દીધું છે. અહીંયા મારી દીધું તાળું, અમને પૂરી દીધા. હવે કેમ જવું આમ?
अरे देवा, ये गड़बड़ है बाबा।
અહીંયા પણ.